વાત કરીએ જૂનાગઢની, તો keshod police સ્ટેશનમાં આરોપીનું કસ્ટડીયલ ડેથનો બનાવ સામે આવ્યો છે. અહીં પોલીસ કોર્ટના ધરપકડના વોરંટ આધારે આરોપીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા બાદ આ ઘટના બની હતી. તો આરોપી ધનસુખ જયરામભાઈ હિરપરાને અટકાયત કરીને પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યો હતો. તબિયત અચાનક લથડી અને પહેલા સ્થાનિક હોસ્પિટલમાં ખસેડાયો, ત્યારબાદ વધુ સારવાર માટે જૂનાગઢ ખાતે રિફર કરાયો. મધ્યરાત્રિના સમયે પોલીસ જાપ્તા હેઠળ તેનું મૃત્યુ થયું છે. પોલીસ દ્વારા જણાવાયું છે કે આરોપીએ કોર્ટના કામ માટે અટકાવવામાં આવે તે પહેલા ઝેરી ટેબ્લેટ ખાઈ લીધી હતી. તો ધનસુખ હિરપરાના મોતની આ ઘટનાને લઈ તપાસનો દોર શરૂ કરાયો છે. માંગરોળના ડીવાયએસપી કોડિયાતરને આ અંગે તપાસ સોંપવામાં આવી છે.
આજરોજ keshod police station ખાતે કસ્ટડી ડેથનો બનાવ જાહેર થયેલો છે, જેમાં જાહેરાત કરનાર કિરીટભાઈ જયરામભાઈ હિરપરા પટેલ, જેઓ કેશોદના રહીશ છે, કે જેઓના ભાઈ ધનસુખભાઈ કે જેઓનું મૃત્યુ થયેલું છે, જેઓના વિરુદ્ધ નામદાર કોર્ટનું ધરપકડ વોરંટ હતું, જેના કારણે keshod police સ્ટેશન ના કર્મચારીઓ તેઓને keshod police સ્ટેશન લાવેલા હતા અને તેમના ભાણેજ પણ સાગરભાઈ પણ એમની સાથે હતા. એ દરમિયાન એમની અચાનક તબિયત ખરાબ થઈ જતા તેઓને તાત્કાલિક સારવાર માટે લઈ ગયેલા રઘુવંશ હોસ્પિટલ, ત્યારબાદ ત્યારે એમ ફર્ધર તેમણે હોપ હોસ્પિટલ જુનાગઢ ખાતે પણ એમને શિફ્ટ કરેલા અને એ દરમિયાન જાણવા મળ્યું કે તેઓ સલ્ફોસના ટીકડા ખાઈ ગયેલા હતા.